નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ 11/7/2024ને વાર થયો ગુરુવાર. વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે પણ જીરાના ભાવમાં અને વરિયાળીના ભાવમાં આપણે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંચાના. મિત્રો, ડેલી બજાર બજારવા માંગતા હો તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5600 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 3900 રૂપિયા સુધી. ઈસબગુલ 2072થી 2800 રૂપિયા સુધી. રાયડો 1020થી 1020 રૂપિયા સુધી. તલ 2100 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. સુવા 1050થી 1700 રૂપિયા સુધી. અજમો 1780થી 2900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રોના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.